બોલો ખોડિયાર માતની જય. તે દિવસે આવે ને એનાથી પણ અત્યારે વધારે ભીડ છે. જો જય મહારાજ રેસ્ટોરન્ટમાં જમવા આવી જતા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ભાઈ, આશા કરું છું કે બધા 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 મજામાં હશો. તો આજે આપણે દાન છે ફરી એકવાર વરાણાના મેળે. આપણે બાઇક લઈને ઘરેથી દાન છે મેઠા સ્ટેશને અને મેઠાથી મારા ભાઈના છોકરાની હાની જાય છે, એટલે આપણે મેઠાથી દાન છે ટ્રેક્ટરમાં. તો ફટાફટ હેડો મેઠા. તો આપણે મેઠા સ્ટેશને આવી ગયા હા અને અમન કે હટાવો તો હટાવો તો અમે તો હટાવીને બેઠા હતા. એ તો હવે ઘરથી નહેરે હતા, એટલે આપણે અહીં વાઈટ દઈને બેઠા હતા. એની હજી ટ્રેક્ટર આવ્યું નહીં. અમે પંદર મિનિટથી કમસે કમ આવીને આવીને બેઠા હતા. તો એ આવે ને એની વાઈટ દઈને અમે તો હજી રીલ જોવા બેઠા બેઠા. આ મારા ભાઈ છે. કેમ ભાઈ, બધા બોલો તો ખરી. હે બોલ. આપણે ફાઇનલી અહીં બેસી ગયા હતા અને આ બેસી આવવાની કંઈક અલગ મજા આવે છે, એટલે આપણે કંઈક બેસી ગયા હતા. આપણે હવે ભાભરમાં નીકળી ગયા હતા અને અમાર ભાઈ એક રહી ગયો છે અને વિડીયો કોલ આવ્યો છે. વિડીયો કોલમાં ભાઈ દ્વારા છે અને અમારા મુકેશભાઈ ગાણા ગારા છે. આ બાજુ અમારા દીપોભાઈ બેઠા છે. મુકેશભાઈ, તમારું કઈ કેવું છે?
બસ હાલ તો મજા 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 છે.
મજા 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 છે. બસ તાર બોલો ખોડિયાલ માતની જય. બસ તાર આવીને આવી જય બોલાવતા રહેતા ને. હેડો હવે ખોડિયાલ માં જઈને મળશે બધે. એક વાગ્યો છે અને હજી રાધનપુરમાં અમે પોક્ષ જ ચાર. પેલી તો વાત હતી ને, હવે મને તો એટલો કંટાળો આવવા માંડ્યો છે ને, મારે તો આંસુ હવે ઉઘડતી નહીં, મને તો ઊંઘ આવે રહી છે. અને એમાં આ છોકરો એમાંય પાસે એમાં છોકરા તેડાઈ દીધા છે.
એક વાજી ગયો છે.
આવતા ના આવતા ફઈ અને પાછા છોકરા અમારા ઘરે મેલી લાયા ને ઈ અને અમને તેડાઈ દીધા. તો આપણે ખોડિયાલ માં પહોંચી ગયા હતા અને હવે ખોડિયાલ માં ની જય બોલાય છે. બોલો ખોડિયાલ માતની જય. ખોડિયાલમાં હવનું હારું કરે.
મારા બે ભાઈઓ આમાં વટા થઈ અને આવતા રોટલો તોડી નાખે એવી બધાય આશા રાખું છું. તે દિવસે આયા ને એનાથી પણ અત્યારે વધારે ભીડ છે. જો એટલી ને એટલી ભીડ છે. તે દાડે આવ્યા હતા ને તો એટલી હતી ને આજે તે દાડે લગભગ અમે પોસમ ના આવ્યા હતા અને અત્યારે પણ એટલી ને એટલી ભીડ જોવા મળે છે. તો આપણે દર્શન કરવા નતા જ્યાં અને ડાયરેક્ટ મેળામાં ફરવા આવ્યા અને મેળામાં ફરીને આ યશા તો મનુ કનાથી લીધા રહ્યા. જો ખોડિયાર માં પ્રસાદી પેઠા ના તો મેળા છે માત્ર ખાઈ રહ્યા છે. કેવી દાદી બનાવી છે ઘરના, કેવી દાદી માત્ર બનાવીને લાવી છે. હળો સેલરી ખાવી હોય તો બધાને બુચ મારી મારીને સેલરી ખાવા હતા પાછા. આપણે વેસાતી નથી લીધી, ઓલા ફેરે ઘણી લઈ જતા હતા, ઘરી પડી હતી.
ગુસ્સો ગુસ્સો મારો ભલે મારો, પણ આ બધી બયાને જ્યાં જ્યાં બસે ઉતરવાનું હોય એ મને વીસ રૂપિયા લીધો હડો, જેને ઉતરવાનું હોય એ.
હા, તો આપણે મેળામાં ફરીને આવતા આપણે દર્શન કરવા નતા જ્યાં અને બજારમાં ફરવા ગયા હતા અને બજારમાં ફરીને આવતા રહ્યા અને વધારે ટ્રાફિક હતી ને એટલે દર્શન કરવા નતા જ્યાં અને હવે ઘરે જ રહો. આ તો મૂકો ભાઈ, આપણે છે ને જ્વેલરી એકલા એકલા ખાઈ રહ્યા છે. આ કેમ ચાલુ છે અહીંયા વણઝારો વાગતો હતો મસ્ત ને પૌવા હતા એને ખાવા એને આવી જાતો. રાધનપુર આપણે મેળાથી વળતા વળે ને પાછળ ટ્રાફિક તો ટ્રાફિક છે, આગળ પણ એટલી બધી ટ્રાફિક છે અને પાછળ પણ એટલી ટ્રાફિક છે. કેટલી બહુ ટ્રાફિક છે બધી.
તો આપણે મેળાથી ફરીને ભાભર આવી જશો અને ઘણા સમય પછી આજે પહેલી વખત હું ટ્રેક્ટરમાં બેઠો હતો એટલે બહુ હેરાન થયો. પસડી પસડીને કઈ હાજુ નહીં રહ્યું, કેડ દુખે રહ્યા તો બેઠા બેઠા નહીં. અને હવે હોટલમાં જમવા માટે આવી છે, જમીન બસ ઘરે જશો. આજુ આ બાજુ મનુ પણ જમેરી છે. કેવું જમવાનું બન્યું મનુ?
મસ્ત એક નંબર.
જમવાનું
મેં તો ટ્રેક્ટરમાં બહુ મજા આવી અને ટ્રેક્ટરમાં પછડે પછડે ભૂખ લાગી હતી એટલે એકદમ જો સફર તોડ જાય ખાવાનું આપણે ફટાફટ જમીન લાવે.
જમવાનું પણ એકદમ સરસ હોય છે. ભાભરની અંદર માર્કેટની સામે જ છે હોટલ. આપણે ખાઈને હવે પછી નીકળી જઈએ ઘર તરફ. દહીંનું રાયતું એક નંબર બન્યું બાકી.
તો આપણે મેં ઘણું મોડું થઈ જતું એટલે આપણે ઘરે જઈને ખાવા ચાર બનાવે એટલે આપણે જે મહારાજ રેસ્ટોરન્ટમાં જમવા આવી જતા. એક જેટ છે માર્કેટના નાકાની સામે જ છે, બહુ મસ્ત જમવાનું બનાવે છે. જો તમને અંદરથી પણ બતાવી જો, એક રેસ્ટોરન્ટની અંદર તમને જમવામાં પણ સારી સારી આઈટમો પણ મળે છે. જો અમે તો જમી લીધું હે, જમ્યા પછી બ્લોગ બનાવવાનું ચાલુ છે. જો બધું રોટલી પણ બનવાની ચાલુ છે અને આ બધા સબ્જીને એવું બધું બનેલું પણ ભાઈ સારું મસ્ત જમવાનું હોય છે, દેશી એકદમ હોય છે અને સ્વાદ પણ સારો હોય છે. તો તમે પણ બધાએ એકવાર અવશ્ય મુલાકાત લેજો.